બનાસકાંઠા જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને પાલનપુર જિલ્લા પંચાયતના સભાખંડ ખાતે જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક મંડળના સભ્યો અને અમલીકરણ અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ બેઠકમાં ન્યૂ ગુજરાત પેટર્ન યોજના વર્ષ 2024-25ની આદિજાતિ વિસ્તારની સંભવિત જોગવાઈ રૂપિયા 1121.45 લાખ અને છૂટાછવાયા આદિજાતિ વિસ્તારની સંભવિત જોગવાઈ રૂપિયા 167.26 લાખ મળી કુલ 1288.71 લાખની સંભવિત જોગવાઈ સામે તાલુકાની તાલુકાવાર વસ્તી આધારિત જોગવાઈ મુજબ તાલુકા આદિજાતિ વિકાસ સમિતિ દ્વારા મંજૂર કરાઈ હતી. જેમાં બે તાલુકાના આદિજાતિ વિસ્તારના રૂપિયા 1121.45 લાખના 287 કામો અને છૂટાછવાયા આદિજાતિ વિસ્તારના 12 તાલુકાના કુલ રૂપિયા 167.26 લાખના 75 કામો મળી કુલ રૂપિયા 1288.71 લાખના 362 કામોનું આયોજન જિલ્લા આદિજાતિ વિકાસ મંડળ દ્વારા સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યું હતું. આ સાથે બેઠકના છેલ્લા વર્ષના 19 કામોમાં કરવામાં આવેલ ફેરફારની મંજૂરીને બહાલી આપવામાં આવી હતી તથા છેલ્લા 3 વર્ષના બાકી કામોની કામવાર પ્રગતિની સમીક્ષા પણ કરવામાં આવી હતી.